હારીજ શહેરમાં નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવી. મા દુર્ગાની આરાધનાનો પર્વ એટલે નવરાત્રી. ઠેર ઠેર નવરાત્રિની ઉજવણી થઈ રહી છે, ત્યારે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે પ્રાચીન ગરબી ગરબાઓને ભૂલાઈ રહ્યા છે. ત્યારે હારીજ શહેરમાં 100 વર્ષથી વધુ સમયથી જે ગામ સીમિત હતું, ત્યારે શહેરમાં ચાર મહોલ્લાઓમાં નવરાત્રિ મહોત્સવની ઉજવણી થતી હતી. ત્યારે આજે પણ હારીજ શહેરની ગામ દરવાજામાં આવેલ ગામ ગરબીની અંદર પણ પૌરાણિક પ્રાચીન ગરબીઓ ગાઈને એક ઢબથી જ ઉજવણી કરવામાં આવે છે. Story report by Naresh Thakar.
અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ કે પ્રાચીન ગરબાઓ, જે કહેવાય કે પ્રાચીન ગરબાઓને હારીજ શહેરની અંદર જે કહેવાય કે ગામ ગરબી, એની અંદર પ્રાચીન ગરબાઓ ગવાઈ રહ્યા છે. આ પ્રાચીન ગરબાઓમાં જોવા જઈએ તો હારીજ શહેરના જે ગામ ગરબી છે, પૌરાણિક ગરબી તરીકે, પ્રાચીન ગરબા તરીકે અહીંયા વખણાય છે અને આજે પણ પ્રાચીન ગરબાઓનું જ મહત્ત્વ રહેલું છે. પ્રાચીન ગરબાથી જ આ ગરબીની અંદર ગવાય છે અને રમાય છે. ત્યારે મળીએ આપણે જે કાકા છે તેમને.
મારું નામ ઠાકર વર્ધીલાલ.
આજે ગરબી છે કેટલા વર્ષથી અને કઈ રીતે રમાય છે?
250 વર્ષથી રમાય છે. પહેલાં આજે 200 150 વર્ષ પહેલાં, 200 વર્ષ પહેલાં પાઘડી માથા માથે ધોતિયું અને ખમીસ પહેરતા. આ રીતે દરેકે આ રીતે પોતે ઉત્સવથી ગરબી રમતા.
અને વાજિંત્રો કોઈ હતા કે એમને સાદું?
ના, વાજિંત્ર કરા. વાજિંત્ર એ ટાઈમે દરવાજા ઉપર અમારે નરઘા વાગતા, હા, અને આ શરણૈયું વાગતી. હા, સવારે માતાજીની આરતીના ટાઈમે આની હાજી અપાતી.
આજે ગરબી રમાતી ટાઈમે કયા કયા વાજિંત્રો હતા?
પહેલાં હતા.
કયા વાજિંત્રો હતા?
પહેલાં ઢોલકા હતા, ઢોલ ઉપર ઢોલકા ઉપર રમતા હતા. પછી અમુક ગરબા કોઈ વણઝારો છે, કોંગ્રેસ છે, આવા ગરબા હતા, એ ઢોલ ઉપર રમતા આ રીતે.
હાલ તમે જોઈ રહ્યા છો, બીજા એક વડીલ છે, તેમને મળીએ આપણે. આ મહત્વ કેવું છે? આ ગરબી કઈ રીતે રમાય છે?
અહીંયા છેલ્લા 200 વર્ષથી પ્રાચીન ગરબા નરસિંહના, મીરાના, બધા જૂના ગરબા ઉપર જ ગરબી રમાય છે. અને એ પણ જૂના સમયથી જે એક જ જાતના, પહેલાં તો ધોતી, પહેરણ, પાઘડી, કમરે રૂમાલ બધા આ રીતે જ અમારા વૃદ્ધો રમતા. એ ઢોલકાના તાલ ઉપર ને શરણાઈના તાલ ઉપર રમતા. જેમ જેમ સમય ગયો, આખા ગામમાં એક જ ગરબી રમાતી હતી, પણ જેમ જેમ ગામનો વિકાસ થયો અને અન્ય વસ્તીનો વધારો થયો, એમાંથી જુદા પડી પડીને અનેક ગરબીઓ બની. પણ અમારી ગરબીમાં આજે પણ એને એ જ રીત અને એને એ જ નિયમથી અને એ જ પદ્ધતિથી ગરબા ગવાય છે. એ જ જૂના ગરબા ગવાય છે અને એ જ ધાર્મિક ગરબાઓનું જ મહત્ત્વ હોય છે આ ગરબીની.
એમ કહેવાય છે કે પુરુષો વધારે, પુરુષો દ્વારા રમવામાં આવે છે.
આ ગરબી આ તો પુરુષોને જ રમવાની છે. હકીકતમાં સ્ત્રીઓ આ ગરબા રમતી જ નથી. આ તો હવે નવો જમાનો આવ્યો અને ના રમવા દઈએ તો સારું ના રહે, એટલે એમને થોડો ચોંચાલી. પણ આ ગરબી જે પૌરાણિક ગરબા રહ્યા એ ફક્ત ને ફક્ત પુરુષો જ રમે છે, સ્ત્રીઓને રમવાના હોતા જ નથી.
કેવા કેવા ગરબા
અહીંયા તો જો એક તો મહાદેવજીનો, શિવજીનો, શિવજી વિવાહ, પછી શિવજી શૈલિયા, પછી ભાઈ આમ વાલાજીના મહિના, સોલંકીનો ગરબો, બધા આવા પૌરાણિક ગરબાઓ જ રમાય છે.
પ્રાચીન ગરબાઓ છે તે જ.
હા, એ જ.
જે આદ્યશક્તિને વર્ણવતા ને
હા, માતાની ભક્તિના જ છે ને, જેમાં માતાજીની ભક્તિ અને એનું વર્ણન છે એ જ ગરબા ગવાય છે. આધુનિક ગરબા કોઈ ગવાતા નથી.
તો આપણે જોઈ રહ્યા છે, આ જોઈ રહ્યા છે, બીજા આપણે મળીએ. શું કહેવું છે તમારા વિશે?
એમ આ ગામનું જ્યારે તળિયું બંધાણું અને જ્યારે થાંભલીના એના તોરણ બાંધ્યા એ વખતથી આ ગામ ગરબી છે. કાળક્રમે બધી ગરબીઓ પછી અલગ અલગ અનુકૂળતા પ્રમાણે અલગ પડી. બાકી ઓરિજિનલ જે ગરબા રમાય છે અને ઓરિજિનલ જે સંસ્કૃતિ છે એ આજ દાડા સુધી ગામ દરવાજાએ જાળવી રાખી છે. અને એમણે જે ગરબા કીધા એમાં વણઝારો, કોંગ્રેસ કેરી પડઘમ, આ બધા ગરબા પણ ગવાય છે, જ્યાં બીજે ક્યાંય ગવાતા નથી ગામ દરવાજા સિવાય.
તો આપણે જોઈ રહ્યા છે કે આ જે હારીજ શહેરની અંદર, જે ગામ ગરબીની અંદર આજે પણ પ્રાચીન પૌરાણિક ગરબાઓની મહત્વ રહેલી છે અને આ પ્રાચીન ગરબા ઉપર જ વડીલો અને યુવાનો રમે છે. Naresh Thakar, Maa News, Harij.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. 78,000 સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત 10 વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.